નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ પાંચમાં મિત્રો આપણી પ્રથમ વાર્ષિક પરીક્ષા તારીખ આઠ દસ બે હજાર પચીસને રોજ જે પેપર લેવાશે તે ગણિત વિષયનું હશે, જેનું પેપર મિત્રો ચાલીસ ગુણનું આવશે. તેના પેપરનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. મિત્રો, આપણી જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા પ્રથમ સત્રાંત પરીક્ષા ગણિત વિષયનું પેપર ચાલીસ ગુણનું અને બે કલાકની અંદર આપણી શાળામાં પેપર પૂર્ણ કરીશું. ત્યારે સૌપ્રથમ પ્રશ્ન નંબર એકના અની વાત કરીએ. મિત્રો, અહીંયા તમને આપેલું છે કે છ લાખ બાણું હજાર પાંચસો ને ત્રણને શબ્દમાં લખો. તો એની શબ્દમાં મિત્રો આ રીતે આપણે લખીશું, છ લાખ બાણું હજાર પાંચસો ત્રણ. તેવી રીતે મિત્રો અહીંયા બાવન હજાર ચારસો ને આઠમાં બેની સ્થાન કિંમત લખો. તો મિત્રો અહીંયા બેની સ્થાન કિંમત છે એ બે છે, એ એકમ, દશક, સો અને હજાર, હજારના સ્થાનમાં છે એટલે બે હજાર થાય. મિત્રો, બ છે નીચેના દાખલાઓ ગણવાના છે, જેમાં કોઈ પણ બે લખીશું. પહેલો છે દાખલો કે એક કુટુંબમાં દરરોજ અંદાજે નવસો લીટર પાણી વપરાય તો એક અઠવાડિયું કેટલા લીટર પાણી વપરાય? તો મિત્રો એક અઠવાડિયું એટલે સાત દિવસ, આમ એક દિવસ બરાબર નવ નવસો લીટર, તો સાત દિવસ એટલે કે નવસો ગુણ્યા સાત ભાગ્યા એક એટલે કે મિત્રો થાય છે ત્રેસઠસો, ત્રેસઠસો લીટર પાણી સમાય. મિત્રો બીજો પ્રશ્ન છે, હસમુખભાઈ દિવસના સાતસો રૂપિયા બચત કરે છે તો એક માસના અંતે કેટલી બચત થશે? તો મિત્રો એક માસના ત્રીસ દિવસ એટલે કે એક દિવસના સાતસો રૂપિયા, તો સાતસો ત્રીસ ગુણ્યા સાતસો એટલે કે સાત તરી એકવીસ, એકવીસો રૂપિયાની બચત થાય. ત્રણ, એક કાર આઠ કલાકમાં પાંચસો ને વીસ કિલોમીટર અંતર કાપે છે તો તેની સરેરાશ ઝડપ કેટલી હશે? તો મિત્રો અંતર બરાબર પાંચસો વીસ કિલોમીટર, સમય છે આઠ કલાક, તો સરેરાશ ઝડપ થશે અંતર ભાગ્યા સમય એટલે કે પાંચસો વીસ ભાગ્યા આઠ કરીએ તો પાસઠ અઠ્ઠું પાંચસો વીસ, આઠ આઠ ઉડી જાય તો પાસઠ કિલોમીટર પ્રતિ કલાક થશે. પ્રશ્ન બે છે, ઘડિયાળનું ચિત્ર દોરી માગ્યા મુજબ જવાબ આપવાના છે, જેમાં એક ત્રણ કલાકનો સમય ઘડિયાળમાં દર્શાવો અને બે કાંટા વચ્ચે બનતા ખૂણાનો પ્રકાર. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ત્રણ કલાકે ત્રણ વાગે કાટખૂણો બને છે, એટલે કે બે કાંટા વચ્ચે બનેલો ખૂણો નેવું છે, તે કાટખૂણો કહેવાય છે. તો મિત્રો આઠ કલાકનો સમય ઘડિયાળમાં દર્શાવો અને બે કાંટા વચ્ચે બનતા ખૂણાનો પ્રકાર જણાવો. અહીંયા મિત્રો આઠ વાગ્યા હોય એટલે કે મિત્રો બે કાંટા વચ્ચે બનેલો ખૂણો બસો ચાલીસ અંશનો હશે અને તે ગુરુકોણ કહેવાય. આગળ વાત કરીશું, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. એન મૂળાક્ષરમાં કુલ ખાલી જગ્યા ખૂણા હોય તો મિત્રો બે ખૂણા છે. કે મૂળાક્ષરમાં કાટખૂણાથી મોટા ખૂણાની સંખ્યા તો ત્રણ છે. એચ મૂળાક્ષરમાં કાટખૂણાની સંખ્યા મિત્રો ચાર છે. અહીંયા જે ત્રિકોણ આપેલો છે એ મિત્રો આકૃતિમાં કાટખૂણથી નાના ખૂણાની સંખ્યા કેટલી છે? તો કાટખૂણથી નાના બે છે.
પ્રશ્ન ત્રણ, આલેખ પત્ર પર દર્શાવેલ આકૃતિ પરથી નીચે આપેલ પ્રશ્નોના જવાબ લખો. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એક પહેલી આકૃતિ છે, બરાબર, એ આ રીતે છે લંબચોરસ, બરાબર, બીજી આકૃતિ છે અને ત્રીજી આકૃતિ કાટખૂણે છે, કાટખૂણ ત્રિકોણ જેવી છે. હવે આપણે જોઈએ પ્રશ્ન એક, આકૃતિ એની પરિમિતિ તો તે મિત્રો વીસ સેમી થાય. આકૃતિ બીનું ક્ષેત્રફળ વીસ સેમી. આકૃતિ એ અને બી પૈકી કઈ આકૃતિની પરિમિતિ વધુ છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ પૈકીની પરિમિતિ વધુ છે. આકૃતિ એ, બી અને સી પૈકી કઈ આકૃતિ સૌથી ઓછી જગ્યા રોકે છે? તો તે સી આકૃતિ ઓછી જગ્યા રોકે છે. પ્રશ્ન ચારનો અ છે, આકૃતિમાં છાંયાંકિત ભાગ ક્યાં અપૂર્ણાંક દર્શાવે છે તે લખો. તો અહીંયા મિત્રો ત્રણ ભાગ છે, એમાંનો એક ભાગ છાંયાંકિત છે એટલે એને એક તૃતીયાંશ લખાય. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કુલ સોળ ભાગ છે, એમાંથી પાંચ ભાગ છાંયાંકિત બતાવ્યા છે તો એને પાંચના છેદમાં સોળ લખાય. પછી માગ્યા મુજબ જવાબ આપવાના છે. ત્રણ પંચમાંશ ભાગ દર્શાવતી છાંયાંકિત આકૃતિ દોરો. તો મિત્રો કુલ પાંચ ભાગ દોરવા પડે અને એમાંથી ત્રણ ભાગ છાંયાંકિત આકૃતિ છાંયાંકિત ભાગ દર્શાવવા પડે. એના પછી મિત્રો જોઈએ, બે કિલોગ્રામ ચોખાનો ભાવ ત્રીસ રૂપિયા હોય તો એક તૃતીયાંશ કિલોગ્રામ ચોખાનો ભાવ કેટલો થાય? તો અહીંયા એક કિલોગ્રામ ચોખાનો ભાવ ત્રીસ રૂપિયા એટલે કે ત્રીસ ગુણ્યા બે ભાગ્યા બે, સોરી ત્રીસ ગુણ્યા એક ભાગ્યા બે એટલે કે પંદર દુ ત્રીસ, એટલે કે એક અડધો કિલોગ્રામ ચોખાનો ભાવ પંદર રૂપિયા થાય. એના પછી એક તૃતીયાંશ બરાબર ખાલી જગ્યા બારાંશ બરાબર પાંચના છેદમાં ખાલી જગ્યા. તો અહીંયા આપણે મિત્રો આપણે સૌપ્રથમ છે એ ચાર તરી બાર એટલે કે છેદ સરખા કરવા પડે. તો છેદ સરખા કરીએ તો અહીંયા જે આવે છે તે એક તૃતીયાંશ આવશે, પાંચના છેદમાં પાંચ આવશે, પાંચ તરી પંદર થાય અને અહીંયા આવશે પાંચના છેદમાં પંદર, બરાબર. મિત્રો આગળ જોઈશું, છસો રૂપિયાનો એક તૃતીયાંશ ભાગ એટલે કેટલા રૂપિયા થાય? તો છસો રૂપિયાનો એક તૃતીયાંશ ભાગ એટલે કે છના છેદમાં એક તૃતીયાંશ. તો અહીંયા આપણે ગુણાકાર છે મિત્રો, અહીંયા ભાગાકારમાં છે, ઉપર જાય તો મિત્રો ગુણાકાર થાય, પરંતુ આપણે અહીંયા ભાગાકારમાં રાખીશું એને, એટલે કે છસો છ છસો એકા છસો અને ત્રણ, બરાબર. તો અહીંયા આપણે વી બસો ગુણ્યા ત્રણ કરીએ તો છસો થાય. તો હવે જોઈએ તો ત્રણ ત્રણ નીકળી ગયા, હવે બાકીના રહ્યા બસો. તો છસો રૂપિયાનો એક તૃતીયાંશ ભાગ એટલે બસો રૂપિયા થાય. પ્રશ્ન પાંચ માગ્યા મુજબ જવાબ આપવાના છે. અહીંયા મિત્રો દર્પણ આકારનો પૂર્ણ ભાગ કરો, બરાબર. પછી અહીંયા પણ પૂર્ણ ભાગ કીધું છે, બરાબર. આપેલ આકૃતિના બે સરખા ભાગ થાય તે રીતે તૂટક રેખા, તો અહીંયા આ રીતે બનશે. આપેલ આકૃતિને બે સરખા ભાગ થાય તે રીતે તૂટક રેખા, તો આ રીતે બનશે. આપણે સીધી રેખા દોરવાની છે.
પછી પ્રશ્ન છ મિત્રો, માગ્યા મુજબ જવાબ આપવાના છે. એક અવયવ વૃક્ષ પૂર્ણ કરો. તો ચોવીસનો અવયવ વૃક્ષ છે એ મિત્રો છે છ ચોક ચોવીસ, છના બે ભાગ કરીએ ત્રણ દુ છ અને ચારમાં બે દુ ચાર થશે. બાર અને પંદરના સામાન્ય અવયવ, તો મિત્રો બાર અને પંદરના સામાન્ય અવયવ એક અને ત્રણ છે. પ્રશ્ન સાત પેટર્ન પૂર્ણ કરવાની છે. અહીંયા મિત્રો ઉપર છે, આ બાજુ ગયું, હવે આ બાજુ રહેશે, જે આપણે આકૃતિ છે. પછી અહીંયા મિત્રો એ બી બી સી અને ડી છે, પછી ઈ એફ અને જી, તો એચ આઈ અને જે, બે બે અંતર દૂર જવાનું છે. અહીંયા ઉપર તીર છે, પછી આ બાજુ આમ છે, તો હવે આ બાજુ આવશે. ચોથું છે પાંચ, પછી પાંચમાં પાંચ ઉમેર્યા દસ, પાંચ ઉમેર્યા પંદર અને પાંચ ઉમેરીશું તો વીસ થશે. મિત્રો, આવી રીતે તમે પણ તમારી પરીક્ષાની તૈયારી કરી શકો છો. તમારી પરીક્ષા માટે તમને બેસ્ટ ઓફ લક. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.